મિત્રો, ફરી એકવાર લકી સિલેક્શન Wankanerના લોકો માટે લઈ આવ્યું છે જબરી ઓફર, જેમાં મળશે તમને માત્ર ચૌદસો નવ્વાણુંમાં ત્રણ રેડીમેડ કપડાની જોડી. સિલાઈ કરતાં પણ સસ્તા ભાવે કપડાની જોડી મળી રહે છે અહીંયા. માત્ર પાંચસો નવ્વાણું રૂપિયામાં એક જોડી અને ચૌદસો નવ્વાણુંમાં ત્રણ જોડી મળવાની છે. જેમાં વાત કરીએ સાઇઝની તો પેન્ટમાં તમને સાઇઝ મળશે અઠ્યાવીસથી છત્રીસ કમર અને શર્ટ અને ટી શર્ટની સાઇઝની વાત કરીએ તો એમથી ડબલ એક્સેલની સાઇઝ મળી રહેવાની છે. પેન્ટમાં તમને cotton pant, jeans pant, formal pant મળી રહેવાના છે. આ સિવાય માત્ર નવ્વાણું રૂપિયામાં ટી શર્ટ, માત્ર નવ્વાણું રૂપિયામાં નાઇટ પેન્ટ અને માત્ર નવ્વાણું રૂપિયામાં ચપ્પલ મળી રહેવાના છે. આ ઓફર માત્ર ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી જ માન્ય ગણાશે. તો આ વીડિયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ લકી સિલેક્શન, ગ્રીન ચોક, Wankaner.